સાંસદ જસવંતસિંહ ભાભોર અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આદિવાસી સમાજમાં દહેજ, ડીજે અને દારૂની પ્રથા પર પ્રતિબંધની અપીલ કરી છે. નીમખેડાના મોટા હથીધરા ગામે આદિવાસી સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં સ્થાનિક સાંસદ અને શિક્ષણ મંત્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નેતાઓએ આદિવાસી દીકરીઓના લગ્નમાં અપાતા દહેજ અને પિતાની વ્યથા સામે ચિંતા વ્યક્ત કરી હતી. જાહેર મંચ પરથી નેતાઓએ દહેજ માટે એક પિતાની વેદના અને લાચારી વર્ણવી હતી. કહ્યું કે દહેજ માટે પિતાએ શું શું કરવું પડે છે? ઘર, જમીન સહિત જે હોય તે બધું જ ગીરવે મૂકી દેવું પડે છે. ખોટી પ્રથાઓ માટે પિતાએ માથે દેવાનો બોજ વધારવો પડે છે. લગ્ન પ્રસંગને સરળ અને ઓછા ખર્ચા માટે તેમણે સમૂહ લગ્નનો વિકલ્પ પણ બતાવ્યો. કહ્યું કે આપણે બધાએ સમૂહ લગ્ન તરફ વળવું પડશે. સમાજમાં આ દૂષણ દૂર કરવા માટે કુબેર ડિંડોર અને જસવંત ભાભોરે આદિવાસી સમાજની હાંકલ કરી છે.
સમાજમાં જે અમારી જે કુપ્રથાઓ છે, ખોટા રિવાજો છે અને સવિશેષ અમારા લગ્નમાં જે ખોટા ખર્ચાઓ લોકો જે કરી રહ્યા છે, આમાં દહેજનું એક દૂષણ છે અને સાથે સાથે પંચો પણ જે કેટલાક ખોટા નિર્ણયો જે લેતા હોય એના માટે સર્વ સંમતિથી બધા જ લોકો સાથે મળીને એનું દહેજ પ્રથા ઉન્મૂલન થાય, દહેજ પ્રથાનો કાયમી અંત આવે એના માટેના પ્રયત્નો સામૂહિક રીતે અમે કર્યા છે. સમાજની અમારા સમાજ સામેની જે રાક્ષસી સમસ્યાઓ છે, જે આ દહેજ પ્રથાની, એ જે એને દૂર થાય એના માટેના પ્રયત્નો આજે કર્યા છે ને એમાં અમારા બધા જ સાથે મળીને પાર્ટીના પદાધિકારી, હોદ્દેદારો અને તમામ સમાજના આગેવાનો મળીને આ સંકલ્પ જે કર્યો છે ભીલ સમાજ મહાસંમેલન અંતર્ગત, એને આવનારા સમયમાં જમીની સ્તર પર ઉતરે એના માટે ફરીથી નાના મોટી ગોષ્ઠીઓ, બેઠકો કરીને ડીજેનું જે વળગણ છે એ ખોટું છે, પણ અમારે જે આગેવાનો જે કહ્યું છે કે ભાઈ અમે હવે આ છોડીને શિષ્ટ ભાષાના ગીતો વગાડીશું તો એમાં અમારો વિરોધ વાંધો નથી. ડીજે આપણા આજે અહીંયા પણ અમારે માઇક લાવીને વાત કરવી પડે છે, એટલે એમાં આપણા લોકગીતો છે, આપણી પરંપરા છે, આપણું લોક સાહિત્ય છે, લોકભોગ્ય સાહિત્ય છે, લોકભોગ્ય ગીતો છે, એની કેસેટો બનાવીને મારા ડીજેના યુવાનો કે મારા ડીજેના જે આપણા માલિકો છે એને અપનાવે અને એની મર્યાદા જે સરકારે નક્કી કરેલી જે વોઇસની મર્યાદા છે એ મર્યાદા વગાડે એમાં કોઈ વાંધો વિરોધ ના હોઈ શકે.
દીકરીના દહેજના કારણે એને કેટલી જગ્યાએ શું શું થાય, એની રકમ ગીરવે મુકાય છે, જમીન ગીરવે મુકાય છે, ઘર ગીરવે મુકાય. સમૂહ લગ્નો તરફ આપણે બધાએ વળવું પડશે. સમૂહ લગ્ન આપણે કરવાની દિશામાં આપણે બધાએ નક્કી કરવું પડશે. એ પણ તાત્કાલિક તમારું બંધારણ અમલમાં નહીં આવે, ધીરે ધીરે બંધારણ અમલમાં આવી જશે એવી હું આશા વ્યક્ત કરું છું. લાડીઓ પણી કે દેશ નક્કી થઈ ગયું, પણ આવતા વર્ષે કઈ રીતે ગોઠવવું એનું પ્લાનિંગ કરીને તમારી આશા અને અપેક્ષાની અંદર ખરા ઉતરવાનો પ્રભુ શ્રી રામ ભગવાન આપણને શક્તિ આપે એવી આશા આજે રાખું છું.
આપણે નેતા આગેવાનો હોય, પણ આપણે એના ભેજમાં જતા નથી.
વડીલો, આગેવાનો કે આપણો આખો સમાજ છે, એ સમાજ આજે ખોટી રીત અને રિવાજના હિસાબે, કુપ્રથાઓના લીધે આજે દિવસે ને દિવસે કંગાળ અને ગરીબ બનતો જાય છે, દેવામાં ધસી ગયો છે.
ભેજ નક્કી કરવાનું તો લખે કોણ? પટેલ હોય, પૂજારો હોય, એ લખે. અને એમને શું મળે તમને બધાને ખબર છે, મારે વાત કરવી નથી.
તો આ આપણા સમાજને આ દેવામાંથી કાઢી અને કુપ્રથાઓથી દૂર કરી અને શિક્ષણની દિશા તરફ કઈ રીતે આપણે આગળ લઈ જઈએ એ બાબતે આજે આ જે સંમેલન યોજ્યું છે.
એટલે ચીઠી લખે એમાં એ લોકો લખતા હોય. અને આખું ગામ હોય, ગામમાં 10 ફળિયા હોય, તો 10 પૂજારો હોય, હદમણું કરે, પટેલ હોય, કડવો હોય, બળવાની પણ જરૂર પડે.
કાર્યક્રમ જોઈને એવું લાગે છે કે આવનાર સમયમાં આપણને લગભગ 70-80% સફળતા મળી છે, પરંતુ આવનાર સમયની અંદર 100% આદિવાસી ભીલ સમુદાય આ બધા કુરિવાજ અને કુપ્રથા દૂર કરી અને સમાજના ઉત્થાન માટે જો એક સારો સંકલ્પ કરીને આગળની દિશા તરફ વધે તો આવનાર સમયમાં ચોક્કસ આદિવાસી સમાજ એક સમૃદ્ધ બની રહેશે એવી આશા અને અપેક્ષા અમને છે.
આ બધા લોકોને કોઈ સંત હોય, બધા ભેળા થયા. તો ત્યાં નક્કી કર્યું, ભાઈ આપણે કેટલું દે જરૂર એ નક્કી કર્યું, રીત રિવાજો કર્યા. પછી અમે ગામ પંચની રચના કરી. ગામના અંદર એક સમિતિ બનાવી, 21 જણની, 21 એકત્રીસ ગામ મોટું જે બનાવો, 51 આવતો એવા એ કર્યું.
ત્યાં આપણે ત્રણેય મુદ્દાઓ હતા, જે દહેજ, દારૂ અને ડીજે. વધારે ડીજે પર પ્રતિબંધની વાત ચાલતી હતી, તો અમે લીમખેડા સાઉન્ડ સિસ્ટમ એસોસિએશન દ્વારા અમારી રજૂઆતો કરી હતી કે ભાઈ, ડીજે દ્વારા કોઈને કોઈ જાતનું નુકસાન નહીં થતું. લગ્નની અંદર કમસે કમ સંગીતનો એક તો વસ્તુ હોવી જોઈએ છે, એના કારણે કે કોઈને અમે નુકસાન નથી થવા દેતા. બીજું કે કોઈ અભદ્ર સોંગો એવા અમે નહીં વગાડીએ, જે સમાજ કે છે એવા સોંગો વગાડશું, એમના નિયમથી ચાલશું. એ અમારી રજૂઆત જે કરી છે, એમને અમારી રજૂઆત સાંભળી છે, અમે એમની રજૂઆત સાંભળી છે.
ડીજે એસોસિએશન દ્વારા ભીલ સમાજ પંચને રજૂઆત કરવામાં આવી કે ડીજે ધ્વનિ પ્રદૂષણ નિયંત્રિત આપણે કરીશું અને જે ખરાબ બીભત્સ સોંગ વાગે છે એના વિશે અમે ડીજે એસોસિએશન દ્વારા સમાજને કીધું કે અમે મર્યાદિત સમયમાં અને મર્યાદિત સોંગ વગાડીશું, કોઈ સમાજને અન્ય કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એવી દિવસથી સોંગ નહીં વગાડીએ. અને સમાજે અમારી વાત સ્વીકારી છે અને અમે પણ સમાજના બંધારણ મુજબ ડીજે સાઉન્ડ સિસ્ટમમાં એ મર્યાદામાં વગાડીશું.